નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. મિત્રો, ગુજરાત રાજ્યની તમામ આઈટીઆઈમાં એડમિશન માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસથી શરૂ થઈ ગઈ છે. આઈટીઆઈમાં એડમિશન માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું એ આપણે આજના વિડીયોમાં જોઈશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. ઓકે મિત્રો, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરતાં પહેલાં તમે અહીં જોઈ શકો છો એ મુજબના ડોક્યુમેન્ટ છે એ તમારે સાથે રાખવા જરૂરી હોય છે, કે જેની અંદર તમારે માર્કશીટનો સમાવેશ થાય છે. ધોરણ દસ પાસ તમે હોય તો દસમાની માર્કશીટ જોશે, નવ પાસ હોય તો નવમાની માર્કશીટ જોશે અને આઠ પાસ હોય તો આઠમાની માર્કશીટ જોશે. ત્યારબાદ તમારે આધાર કાર્ડ છે રાખવાનું રહેશે, એલસી છે એની જરૂર પડશે, જાતિનો દાખલો તમને લાગુ પડતો હોય તો એની જરૂર પડશે, પાસપોર્ટ સાઇઝનો ફોટો છે એની જરૂર પડશે, મોબાઈલ નંબર છે એની જરૂર પડશે, ઈમેલ આઈડીની જરૂર પડશે અને જો તમે વિકલાંગતા ધરાવતા હોય તો વિકલાંગતાનું પ્રમાણપત્ર જે છે એની પણ જરૂર પડશે. ઓકે મિત્રો, હવે આપણે ઓનલાઈન રજિસ્ટ્રેશન છે એ કઈ રીતે થાય છે એ આપણે વિગતવાર જોઈએ. ઓકે મિત્રો, તમારે તમારા લેપટોપ અથવા તો જે કોમ્પ્યુટર છે એની અંદર તમારે આઈટીઆઈ એડમિશન ગુજરાત એવું સર્ચ કરવાનું છે, એટલે આઈટીઆઈ એડમિશન જે છે એની લિંક આવશે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે એ વેબસાઇટ છે ઓપન થઈ જશે, જેમાં તમારે નવા રજિસ્ટ્રેશન માટે અહીં ક્લિક કરો ત્યાં ક્લિક કરવાની છે. એટલે તમે અહીંયા જોઈ શકો છો એ મુજબનું ફોર્મ જે છે એ તમારા સામે ઓપન થશે. તમારે સંપૂર્ણ ફોર્મ જે છે એ અંગ્રેજી ભાષામાં ભરવાનું છે. સૌથી પહેલાં તમારે તમારું નામ છે એ એન્ટર કરી દેવાનું છે. ત્યારબાદ તમારા પિતાનું નામ જે છે એ એડ કરી દેવાનું છે. ત્યારબાદ તમારે અટક લખી દેવાની છે અને સાથે નીચે જે છે એ આધાર કાર્ડની અંદર જે રીતે તમારું નામ લખેલું હશે એ મુજબનું પૂરેપૂરું નામ જે છે એ તમારે એન્ટર કરી દેવાનું છે. એમાં કોઈ પણ પ્રકારની સ્પેલિંગ મિસ્ટેક ના રહે તેની તમારે જે છે એ કાળજી રાખવાની છે. અને આગળ જતાં આધાર કાર્ડ મુજબ તમારું જે નામ હશે એ તે છે એ તમારી માર્કશીટ અને બાકી બધીમાં વેલિડ રહેતું હોય છે, એટલે એનો ખ્યાલ રાખવો. ત્યારબાદ તમારે માતાનું નામ છે એન્ટર કરી દેવાનું છે અને એ લખી દેશો. ત્યારબાદ જે છે એ તમારે જાતિ લિંગ જે છે એની અંદર પુરુષ, સ્ત્રી અથવા તો અન્ય જે છે એના ઉપર ક્લિક કરીને પસંદગી કરવાની છે. તમે પુરુષ હોય તો પુરુષ, સ્ત્રી હોય તો સ્ત્રી. ત્યારબાદ રહેણાંકી વિસ્તાર જે છે એમાં તમે શહેરમાં રહેતા હોય તો શહેરી વિસ્તાર, ગામમાં રહેતા હોય તો ગ્રામ્ય વિસ્તાર અને ત્યારબાદ તમારે તમારું એડ્રેસ જે છે એ એન્ટર કરી દેવાનું છે. અને એની અંદર જે આગળ જશો તો તમારો જિલ્લો જે છે એ તમારે પસંદ કરવાનો છે અને જે લાગુ પડતો તાલુકો હોય એ તમારે પસંદ કરી લેવાનો છે. અને નેક્સ્ટ જે છે એ તમારે તમારો પિનકોડ જે છે એ એન્ટર કરી દેવાનો છે, એટલે તમારા જે એડ્રેસની વિગત જે છે એ પૂરી થઈ જશે.
અને ત્યારબાદ તમે આગળ વધશો તો તમારે તમારો મોબાઈલ નંબર છે એન્ટર કરવાનો છે અને એ મોબાઈલ નંબર જે છે એ તમારે પરમેનન્ટ તમારો જે કોર્સ પૂરો થાય ત્યાં સુધી ચાલુ રહે અને આધાર કાર્ડ સાથે જોડાયેલો હોય એ જ નંબર છે એન્ટર કરવાનો રહેશે. અને સાથે બીજી વસ્તુ કે નેક્સ્ટ જે છે એ પણ તમારે ફરી વખત તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો થશે. ત્યારબાદ તમારું જે ઈમેલ આઈડી છે એ તમારે એન્ટર કરી દેવાનું રહેશે અને ઈમેલ આઈડીમાં પણ સેમ વસ્તુ છે કે તમારો જે કોર્સ પૂરો થાય ત્યાં સુધી તમે જે રેગ્યુલર ઈમેલ આઈડી વાપરવાના હોય એ ઈમેલ આઈડી તમારે એન્ટર કરવાનું રહેશે અને ફરી વખત જે છે એ પણ ઈમેલ આઈડી છે એ એન્ટર કરી દેવાનું રહેશે. ત્યારબાદ જે છે એ તમારે જન્મ તારીખ જે છે એ એન્ટર કરવાની થશે. તો જન્મ તારીખ બાબતમાં પણ તમારે એ ખ્યાલ રાખવાનો છે કે તમારા જે એલસી એટલે કે જે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર હોય એની અંદર જે તમારી જન્મ તારીખ લખેલી હોય એ મુજબની જન્મ તારીખ જે છે એ તમારે એન્ટર એન્ટર કરી દેવાની છે. અને નેક્સ્ટ તમે આગળ વધશો તો નીચે તમને ફોટો આઈડીની વિગત આપેલી છે, તમે સિલેક્ટ કરી શકો છો અથવા તો આગળ વધી શકો છો. અન્ય કેટેગરીમાં જો તમને કંઈ લાગુ પડતું હોય તો એ સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ તમારે જાતિ પસંદ કરવાની છે કે ભાઈ જનરલમાં આવો છો, એસઈબીસીમાં આવો છો, જનરલ ઈડબ્લ્યુએસમાં આવો છો. અને ત્યારબાદ જે છે એ તમારે જાતિ પ્રમાણપત્ર જે છે એનો નંબર છે એ એડ કરવાનો થશે કે જેની અંદર તમારું જે જાતિનું સર્ટિફિકેટ હોય એની અંદર તમને એક નંબર આપેલો હશે, પ્રમાણપત્ર ક્રમાંક, એ આપી દેવાનો છે, તમારે ટાઈપ કરી દેવાનો છે. ત્યારબાદ જાતિ પ્રમાણપત્રની જે તારીખ હોય એ તમારે એન્ટર કરી દેવાની છે, એ પણ તમને તમારા સર્ટિફિકેટમાં જ મળી જશે. અને ત્યારબાદ જે છે એ તમારા શૈક્ષણિક વિગતવાળો જે સેક્શન આવે છે એની અંદર તમારે જે છે એ તમે જે ધોરણ પાસ કરેલું છે એની વિગત તમારે એન્ટર કરવાની છે. જો તમે વર્ષ બે હજાર સત્તરથી વર્ષ બે હજાર એકવીસ દરમિયાન જો દસમાનું જે પરીક્ષા છે એ તમે આપેલી છે અને એ તમે પહેલી ટ્રાય પાસ કરેલી છે તો તમે તમારો ડિટેલ જે છે એ ઓનલાઈન છે મેળવી શકો છો. નહીંતર તમારે જે ધોરણ તમે પાસ હોય, દસ ધોરણ પાસ હોય, નવ ધોરણ પાસ હોય તો એ મુજબ જે છે એ તમારે મૂળભૂત લાયકાત જે છે એ સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ દસમું પાસ કરેલું હોય તો દસમા પાસ કર્યાનું વર્ષ નાખવાનું છે, એનો તમારે રોલ નંબર, બેઠક નંબર જે છે એ એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ તમારે મેળવેલ ગુણ જે છે એ એન્ટર કરી દેવાના છે અને કુલ ગુણ કેટલા છે જેની અંદરથી તમે ગુણ છે એ મેળવ્યા છે એ પાંચસો અથવા તો છસો હશે અથવા તો જૂના વખતની સિસ્ટમ હશે તો સાતસો હશે, એ તમારે કુલ ગુણ જે છે એ પણ લખી દેવાના છે. ત્યારબાદ તમે ગણિતમાં કેટલા માર્ક જે છે એ મેળવેલા છે એ તમારે લખી દેવાના છે અને ત્યારબાદ જે છે એ તમારે વિજ્ઞાનની અંદર કેટલા માર્ક આવેલા છે એ પણ તમારે એન્ટર કરી દેવાના છે. એ માર્ક તમે એન્ટર કરી દેશો ત્યારબાદ જે છે એ તમારે આગળ વધવાનું છે. આની અંદર જે છે એ બાકીની ડિટેલ જે તમને આપેલી છે એ જરૂરી નથી હોતી. નીચે તમે આગળ વધશો તો તમને બાહેધરી આપેલી છે જેની અંદર હાની અંદર ક્લિક કરી અને ત્યારબાદ નીચે જે તમને કેપ્ચા કોડ આપેલો છે એ કેપ્ચા કોડ તમારે એન્ટર કરી દેવાનો છે અને ત્યારબાદ તમે સબમિટ આપશો એટલે આ મુજબ તમારા સામે છે એક સ્ક્રીન ઓપન થશે. એની અંદર તમારી વિગત દર્શાવશે તમને. એ વિગત છે એના ઉપર તમે ઓકે આપશો એટલે તમારો રજિસ્ટ્રેશન નંબર છે એ તમને મળી જશે. એ રજિસ્ટ્રેશન નંબર જે છે એ તમારે યોગ્ય જગ્યાએ નોંધી લેવાનો છે અને ત્યારબાદ તમે હોમ પેજમાં જશો, બેક જશો એટલે ઓલરેડી રજિસ્ટર કેન્ડિડેટ જે છે એના લોગિન માટેની ડિટેલ આવશે. એની અંદર તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર છે એ એડ કરવાનો છે, જન્મ તારીખ નાખવાની છે અને જે કેપ્ચા કોડ છે એ તમે એન્ટર કરશો અને લોગિન કરશો એટલે આગળની પ્રોસેસ થશે, જેની અંદર તમારે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો છે અપલોડ કરવાનો થતો હોય છે અને એ ફોટો જે છે એ પચીસ કેબીથી સો કેબી સાઇઝનો હોવો જોઈએ. એ તમે સિલેક્ટ કરી લેશો અને અપલોડ કરશો એટલે અહીંયા સ્ક્રીનમાં જોઈ શકો છો એ મુજબ તમારો ફોટો છે આવી જશે. ત્યાંથી તમે બેક થશો એટલે નેક્સ્ટ તમારું જે રજિસ્ટ્રેશનવાળું ફોર્મ અથવા તો જે તમારી ડિટેલ છે એ તમને દેખાડશે, જેની અંદર અલગ અલગ વિકલ્પ આપેલા છે. એમાં તમારે નેક્સ્ટ જે છે એ કન્ફર્મ એપ્લિકેશન છે એના ઉપર ક્લિક કરવાનું છે અને તમારો રજિસ્ટ્રેશન નંબર આવી જશે. બર્થ ડેટ એડ કરશો અને કન્ફર્મ ઉપર ક્લિક કરશો એટલે તમારી વિગત દર્શાવશે. તમારે વિગત ચેક કરી લેવાની છે અને યસ આઈ કન્ફર્મ બટન જે છે એના પર ક્લિક કરવાનું છે. એના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી વિગત ફરી વખત તમને બતાવશે, એ તમારે ચેક કરી લેવાની છે અને આગળ તમે કન્ફર્મ આપશો એટલે નેક્સ્ટ આગળ જે છે એ તમારો જે મોબાઈલ નંબર તમે જે એન્ટર કરેલો છે એ મોબાઈલ નંબર જે છે એની અંદર છે એ ઓટીપી આવશે અને ઓટીપી જે છે એ તમારે એડ કરવાનો થશે. ઓટીપી આવી જાય એટલે એન્ટર કરી દેવાનો છે અને આગળ વધશો એટલે તમને તમારો જે રજિસ્ટ્રેશન જે છે એની ડિટેલ છે એ મળી જશે અને ફરી વખત તમારું હોમ પેજ આવશે. નેક્સ્ટ તમારું રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે, એના માટે તમારે એપ્લિકેશન છે એ પ્રિન્ટ કરવી છે, તો એપ્લિકેશન પ્રિન્ટવાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે અને એની અંદર જે છે એ તમારે રજિસ્ટ્રેશન નંબર આવી જશે, બર્થ ડેટ તમે એન્ટર કરશો અને પ્રિન્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારું જે ફોર્મ છે એની પ્રિન્ટ તમે કરી શકશો અને એ પ્રિન્ટ જે છે એ તમારે સાચવીને રાખી લેવાની છે, કારણ કે અત્યારે જે છે એ માત્ર ને માત્ર રજિસ્ટ્રેશન થાય છે. આગળની જે એડમિશન માટેની જે પ્રોસેસ છે એ નેક્સ્ટ આગળના સમયની અંદર છે થશે, તો એ વખતે જે છે એ તમારી ડિટેલ તમારી પાસે અવેલેબલ હોય એના માટે જે છે આ જે એપ્લિકેશન છે એ વ્યવસ્થિત રીતે તમારે તમારા કમ્પ્યુટરની અંદર છે એ સ્ટોર કરી લેવાની છે, જેના કારણે ભવિષ્યમાં જે તમારે આઈટીઆઈની પસંદગી કરવાની છે, ચોઈસ કરવાની છે, તો એના માટે જે છે એ તમે વ્યવસ્થિત રીતે છે તમારી માહિતી તમારી પાસે અવેલેબલ હોય અને એપ્લિકેશન પ્રિન્ટ થઈ જાય ત્યારબાદ જે છે એ તમારે નેક્સ્ટ આગળ બેક ઉપર જશો એટલે તમને ફરી વખત બધા મેનુ દેખાડશે. એની અંદર જે છે એ તમારે હવે રજિસ્ટ્રેશન માટેની પચાસ રૂપિયાની ફી ભરવાની થતી હોય છે. એના પર તમે ક્લિક કરશો, રજિસ્ટ્રેશન નંબર આવી જશે અને બર્થ ડેટ તમારી એન્ટર કરશો. ત્યારબાદ તમે આગળ વધશો એટલે તમને ઘણી બધી ટર્મ એન્ડ કન્ડિશન છે બતાવશે. એ ટર્મ એન્ડ કન્ડિશન જે છે એ તમારે જોઈ લેવાની છે અને સબમિટ બટન ઉપર તમે આગળ ક્લિક કરશો એટલે જે તમારે ઓનલાઈન પેમેન્ટ કરવાનું છે એના તમારી સામે છે એ ઓપ્શન ખુલશે. એની અંદરથી તમારે ઘણા બધા ઓપ્શન જે છે, ડેબિટ કાર્ડ છે, ક્રેડિટ કાર્ડ છે, ઇન્ટરનેટ બેન્કિંગ છે કે યુપીઆઈ, એમાંથી એક ઓપ્શન છે એ પસંદ કરી લેવાનો છે. અહીંયા આપણે જે છે એ યુપીઆઈમાં ક્યુઆર કોડ સ્કેન કરવાવાળો ઓપ્શન પસંદ કર્યો છે, ફી ભરાઈ ગઈ છે અને ત્યારબાદ જે એની જે ફી પહોંચ આવે છે એ પણ આપણે વ્યવસ્થિત રીતે પ્રિન્ટ કરી લીધી છે અને સ્ટોર કરી લીધી છે.
ઓકે મિત્રો, તો આ પ્રકારે જે છે એ આપણે આપણું આઈટીઆઈના એડમિશન માટેનું સંપૂર્ણ જે છે એ રજિસ્ટ્રેશન છે એ કરી શકીએ છીએ. અને ફરી વખત તમારું રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે એ તમારે ચેક કરવું હોય તો આઈટીઆઈ એડમિશન ગુજરાત ઉપર જવાનું છે અને એની અંદર રજિસ્ટર ઉમેદવાર લોગિન માટે અહીં ક્લિક કરો, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તમારો રજિસ્ટ્રેશન નંબર જે છે એ એન્ટર કરવાનો છે, તમારી ડેટ ઓફ બર્થ જે છે એ એન્ટર કરવાની છે, કેપ્ચા કોડ આપેલો હોય એ પણ તમારે એન્ટર કરવાનો છે અને એ થઈ જાય પછી ત્યારબાદ જે છે એ તમારે લોગિન બટન જે છે એના ઉપર છે એ ક્લિક કરવાનું છે. એટલે તમારી જે વિગત છે એ તમારા સામે આવશે, અલગ અલગ ઓપ્શન જે છે એ તમે જોઈ શકો છો અને નેક્સ્ટ આગળ જે કોઈ પણ પ્રોસેસ થશે એ આની અંદર છે એ તમને જોવા મળશે. Thank you for watching, friends.